તકલીફ જ પડે. આ છોકરીને ઝાડા ઉલટી થઈ ગયા તો એ જોડે આવી, ઘરે મૂકીને, ઘરે ન મૂકી.
એમ તો
ખરા તો એ છોકરા પડીને આમાં રોજ રોજ ટાંટિયા ને બાટિયા બધું સોલે સોલીને આવે.
મોરબીની અંદર આ ચોમાસાની અંદર સોસાયટીઓ સમસ્યાનું ઘર થઈ ચૂક્યું છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. સોસાયટીની અંદર જે તે વખતે રહેવા આવતા અવાઈ જાય છે, પછી જ્યારે ચોમાસું આવે ત્યારે સમસ્યાઓ ઉભરીને બહાર આવતી હોય છે. અત્યારે હાલ અમે પ્રકૃતિ સોસાયટીમાં છીએ. અહીંયા આટલી મોટી સંખ્યામાં બહેનો બધા અત્યારે ઊભા છે, ઘરકામ મૂકીને હંજવારી પોતાને બપોરે અત્યારે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, પણ છતાંય અત્યારે ઊભા છે. કારણ કારણ કે એક સમસ્યાથી અત્યારે હાલ એ ત્રણસો ને પાંચ દી કદાચ ઝઝૂમતા હશે. અત્યારે એક બેન આપણી આવી રહે. શું નામ તમારું?
ભાવનાબેન.
ભાવનાબેન, આ કંઈક તમારી સોસાયટીમાં અત્યારે પ્રોબ્લેમ થયો છે, શું પ્રોબ્લેમ હે?
અમારો સોસાયટીમાં પ્રોબ્લેમ થયો છે. આજ પંદર વર્ષ થયા સોસાયટી બની છે, રોડ થયો છે, આટલો રોડ થયો છે, બાકીનો રોડ નથી થયો, ગટર નથી આવી.
હા, તે તો ચોમાસામાં ગારો ગારો
ચોમાસામાં બધા માણસો પડી જાય, ઘરમાં પાણી ગરી જાય છે.
ઘરમાં પાણી ભરાઈ જાય.
એમ ઘરમાં
ઘરમાં ગટરના પાણી ઘરમાં કરી જાય, ઘરમાં ગટરના પાણી આવે છે.
ન હોય એમ?
હા, નો, હા, જોઈ જાય આવે છે વરસાદ.
બરાબર. તે તો આ ભાઈઓને તો કકડાટ ઉપર કકડાટ થતો હશે ઘરમાં.
કકરાટ એટલે ઘરે રાંધવાનું બંધ થઈ ગયું હવે.
એમ?
હા, છોકરા મેલવા અમારે જવા પડે.
હા
અહીંયા બધાને ફરિયાદ કરી કે ભાઈ આનું કંઈક નિવારણ કરો.
હા હા હા,
નિવારણમાં કાંઈ જીરો જીરો છે આજ.
કાંઈ નહીં.
કોઈ વસ્તુ નહીં, કોઈ જાતનું નહીં.
હા,
ગટરનું સોલ્યુશન આજ પંદર વર્ષમાં સિંગલ કાંઈ થતું નથી. દર વર્ષે જેસીબી બોલાવવાનું, ખોદવાનું, ગટરનો નિકાલ કરવાનો, આગળના વેપારી રહ્યા એમની દુકાનમાં ગટરનું પાણી જવા દેવાનું.
ઓહો, હા હા,
કારણ કે આગળથી જ ગટર બંધ કરી દે છે એ લોકો.
બોલો.
જે તે સોસાયટીવાળા જે આગળ બે ત્રણ બનેલી છે એ લોકો દાટો દઈ દે, એટલે અહીંથી જ પાણી બધું ઓવરફ્લો થઈને કાં દુકાનમાં આવે ને કાં સોસાયટીવાળાને ઘરમાં આવે.
હા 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 હા, એમ? તે તો અત્યારે તમારે બે ભેગું થતું હશે, ઘરનું ગટરનું પાણી, ચોમાસાનું પાણી.
બે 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 ગંગા ને જમના બેયનું અમારા ઘરે સ્નાન થઈ જાય.
એમ?
ના, એમાં કાંઈ વાંધો નથી. બાકી બધા હુતા છે.
હા
હવે એ તમારા માધ્યમથી જો જાગે અને આનો રસ્તો કરી દઈએ તો મજા આવે, નકર તો હવે કાયદેસર જ હાલશું અમે.
હા
કાલ સવારે એમ રોડ ચક્કાજામ કરશું.
હા હા, કેમ કે રોડ તો ઊંચો થઈ ગયો, રોડનો ઢાળ તો દેખાય કે સોસાયટીમાં અંદરની બાજુ જ છે, અને અહીંયા પાછું ગટરનું પાણી બે મિક્સ થઈને આવતું હોય છે ને.
અત્યાર સુધી. મિક્સ થઈને બે આવે.
સમજાઈ ગયો, રેડી કેવાય લ્યો. તો અહીંયા આજુબાજુમાં જે ઓલા દુકાનદારો હે એને દુકાન લગી પાણી આવતું હોય છે.
હા સાહેબ, એને પણ દુકાન લગી પાણી આવે, ઘરમાં પાણી ગરી જાય. પાછળની શેરીમાં જે ચાર પાંચ ઘર છે એનામાં પાણી ગરી જાય, બરોબર. એના માટે અમે કાલે કે નિકાલ કર્યો એમ, ગટર જેસીબી બોલાવીને સો ખર્ચે કર્યો એમ.
હા હા હા, બરાબર. એમ નહીં, આ સોસાયટીનો ગ્રામ પંચાયતમાં નગરપાલિકામાં વેરો બેરો આવે ભરો હો?
બધું ભરી સાહેબ, પણ તોય કોઈ કામ થતા નથી.
એમ?
અમે શું કરીએ? અમે કયો છેલ્લે તો અમે બધી કંઈ કહેવાય એવું જ નથી, અમારી પાસે એવા કોઈ શબ્દ નથી, એમાં કેવા શબ્દો વાપરવા, એનો કેવી રીતે પ્રયોગ કરવો, કોઈ કોઈ લિમિટ જ નથી એમ.
હા,
તંત્રને ઘણી વાર અમે કીધું, અમે એક એક નકલ બધાને દઈ આવ્યા.
સમજાઈ ગયું.
આ અને આ જે બાંધકામ થાય એ અનલીગલી છે, એના માટે અમે ગયા સાહેબ પાસે.
હા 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 હા, એમ. ઓકે, એટલે અહીંયા જો ભાઈઓની પાછળ એક અત્યારે બાંધકામ થાય છે. આ બાંધકામ રેસિડેન્સી એરિયાની અંદર થાય છે, પણ આ બાંધકામ શેનું થાય છે વડીલ? હે, દુકાનનું થાય છે.
દુકાનનું થાય, દુકાન દુકાન બનાવે, શોપિંગ બનાવે, ત્રણ માળ બનાવે એ ભાઈને.
હા,
અમે રિક્વેસ્ટ કરી, બહેનો કોઈને મંજૂરી નથી અમારી સોસાયટીને કે આ બાંધકામ કરે તો અહીં સારું એમ. એ ભાઈ એ ભાઈ એમ કે અમે સોસાયટી માટે કરવી, પણ સોસાયટીવાળાને કોઈ જાતની મંજૂરી નથી.
સમજાઈ ગયું,
અને એ એમ કહે છે કે મોદી સાહેબને અમે એક ફોન અહીં બોલાવી શકીએ એવી અમે તાકાત ધરાવી.
થઈ ગઈ.
મોદી સાહેબ કોણ છે અમે નાના વ્યક્તિને ખબર નથી, એના જેવું છે.
એમ નહીં, એક્ઝેક્ટ કેટલી દુકાનો બનવાની છે, શું કાંઈ છે આ બધું? કેમ કે આ બાજુ મને લાગે સોસાયટીમાં અંદર ગેટ અંદર તો આ પ્રકારનું કોમ્પ્લેક્સની મંજૂરી.
મંજૂરી નથી સાહેબ. જે તે વર્ષ આજે અમે આ દસ વર્ષથી આમાંથી રહી, આ રહેણાંક વિસ્તાર છે, બરોબર.
હા,
અમારા જે દસ્તાવેજમાં કાગળિયા છે એના એમાં ક્યાંય કોમર્શિયલ પ્લોટ દેખાડેલો નથી લોકોએ, બરોબર.
સમજાઈ ગયું.
હવે આ લોકો એમ કે અમે મંજૂરી લઈ આવ્યા, તો જે તે પ્લોટિંગ પાડ્યું એ વ્યક્તિને અમે પૂછ્યું કે આમાં કોમર્શિયલ પ્લોટ છે, એ કે અમે ક્યાંય મૂક્યો જ નથી એમ કોમર્શિયલ પ્લોટ.
હા, સમજાઈ ગયું.
આ લોકો બળજબરીથી કરવા માગે એમ.
ગટરનું પાણી ઘરમાં ઉભરાય, બાથરૂમમાં ઉભરાય, પછી ઉલેચી ઉલેચીને બહાર કાઢવું પડે સાહેબ.
ઉભરા બહાર કાઢ.
આવી હાલત છે. કાલે બૈરા ભેગા થઈને રોતા હતા બિચારા કે હવે અમારે ક્યાં જવું એમ.
પાછળની શેરીમાં મકાન હાવ નીચે છે.
અમે આશા રાખીએ છીએ કે આનો કંઈક નિવેડો આવે અને આના માટે તમે આવેદન દેવા જવાના.
હા, અત્યારે જ અને કલેક્ટરમાં.
કલેક્ટર કચેરીએ પણ સોસાયટીના લોકો દ્વારા આવેદન દેવા માટે અત્યારે હાલ જઈ રહ્યા છે. તો thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.